ખેડા જિલ્લાના વસો તાલુકામાં ગત વર્ષે બનેલી અત્યંત શરમજનક અને હૃદયદ્રાવક ઘટનામાં નડિયાદ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. ચાર નાની બાળકીઓનું શારીરિક શોષણ કરનાર 55 વર્ષીય નરાધમ આરોપી ચંદ્રકાંત પટેલને કોર્ટે વિવિધ કલમો હેઠળ દોષિત ઠેરવીને જીવનના છેલ્લા શ્વાસ સુધી જેલની સજા ફટકારી છે. આ સાથે જ કોર્ટે પીડિત પરિવારોને આર્થિક વળતર પેટે 2 લાખ રૂપિયા ચૂકવવાનો પણ હુકમ કર્યો છે. 14 ઓક્ટોબર 2024ના રોજ આ કમકમાટીભરી ઘટના પ્રકાશમાં આવી હતી. માતર પંથકમાં રહેતા અને વ્યવસાયે આરટી સેવા ચંદ્રકાંત પટેલ નામના શખ્સે પોતાના જ પાડોશમાં રહેતી ચાર માસૂમ બાળકીઓનું શારીરિક શોષણ કર્યું હતું. પાડોશીઓ જે વ્યક્તિને સજ્જન અને દાદા સમાન માનીને માન સન્માન આપતા હતા અને જેમના ઘરે જમવા સુધીના સંબંધો હતા, એ વ્યક્તિ આટલો વિકૃત નીકળશે તેની કલ્પના પણ કોઈએ કરી નહોતી. અદાલતે બંને પક્ષોની દલીલો અને રજૂ કરાયેલા પુરાવાઓને ધ્યાનમાં રાખીને અવલોકન કર્યું હતું. આ કૃત્ય અક્ષમ્ય છે. કોર્ટે આરોપી ચંદ્રકાંત પટેલને પોક્સો એક્ટ સહિતની વિવિધ કલમો હેઠળ દોષિત જાહેર કર્યો હતો. તેને અલગ અલગ કલમોમાં 5 વર્ષ અને 10 વર્ષની સજાની સાથે મુખ્ય સજા તરીકે આજીવન કારાવાસ, એટલે કે જેલમાં છેલ્લા શ્વાસ સુધી રહેવાનો હુકમ કર્યો છે. આ ચુકાદાથી પીડિત પરિવારો અને સમગ્ર પંથકમાં સંતોષની લાગણી જોવા મળી હતી. એક વર્ષની અંદર જ ન્યાય મળતા લોકોએ ન્યાયતંત્ર પરનો વિશ્વાસ વધુ દૃઢ કર્યો છે. ભોગ બનનાર બાળકીઓના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કોર્ટે 2 લાખ રૂપિયાના વળતરને જે નિર્ણય લીધો છે તે પરિવારને પુનઃસ્થાપિત થવામાં મદદરૂપ થશે.
આજે જે નામદાર કોર્ટમાં આ કામના આરોપી ચંદ્રકાંત ઉર્ફે પટેલ ને નામદાર કોર્ટે ઇપિકો કલમ તથા પોક્સો એક્ટની અલગ અલગ કલમોમાં કુલ બે કલમોમાં જીવનના છેલ્લા શ્વાસ સુધી અને અલગ અલગ કલમોમાં 10 વર્ષ, 5 વર્ષ, 3 વર્ષ એમ અલગ અલગ કલમોની અલગ અલગ સજા કરેલી છે. તથા આ કામના ભોગ બનનારના પરિવારને જે gujarat કોમ્પન્સેશન સ્કીમના અનુસંધાને 2 લાખ રૂપિયાનો કોમ્પન્સેશન આપવાનો હુકમ કરેલ છે. કેસની વિગત એવી છે કે તારીખ 14/10/2024ના રોજ આ કામનો જે ગુનો છે, જે છેલ્લા ઘણા વખતથી ચાલી આવતો હતો, એટલે આ કામના આરોપીએ પોતાના ગામની આજુબાજુમાં રહેતી કુલ ચાર નાની નાની ભોગ બનનાર દીકરીઓને પોતાનો શિકાર બનાવેલો. એ ઘટના 14 તારીખે પ્રકાશમાં આવતા એક ભોગ બનનારની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. પોલીસને આ કેસની જાણ થતાં ખેડા જિલ્લાનું સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ કેસની પાછળ દોડી ગયું, જેમાં આપણા ડીવાયએસપી શ્રી બાજપેયી સાહેબ, તપાસ કરનાર અધિકારી શ્રી ભીમાણી સાહેબ તથા તેમની સાથેના અલગ અલગ જેટલી પણ ટીમો પાડીને તરત જ આ કેસની ઉપર ત્વરિત તપાસ કરીને અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયા બાદ કેસ ચાલવા પર આવતા ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પી પી પુરોહિત સાહેબની કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકાર પક્ષે અમોએ આશરે 45 જેટલા દસ્તાવેજી પુરાવા અને 19 જેટલી મૌખિક જુબાનીઓ નામદાર કોર્ટમાં રજૂ કરેલી અને ચારે ચાર ભોગ બનનારની જુબાનીઓ નામદાર કોર્ટની અંદર કાયદામાં જણાવેલી જોગવાઈઓ પ્રમાણે એક હોમલી વાતાવરણની અંદર જુબાની લેવામાં આવેલી. એ પણ અમારી માટે અને કોર્ટમાં પણ માટે પણ ખૂબ જ અઘરું હતું. તેમ છતાં તમામ ચારે ચાર ભોગ બનનારને ન્યાય મળી રહે તે હેતુથી નામદાર કોર્ટે પણ ત્વરિતતા કરીને અને સદરુ કેસ 2024ના વર્ષનોમાં એનો ચાર્જ ફ્રેમ થયેલ અને ત્યારબાદ ત્વરિત રીતે આ કેસમાં આજરોજ નામદાર કોર્ટે આરોપીને જીવે ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધીની સજા ફટકારી છે. એટલે આ તબક્કે મારી ભોગ બનનારના પરિવાર સાથે પણ લાગણી છે અને આ કેસમાં તપાસ કરનાર જેટલા પણ અધિકારીઓ છે એ તમામને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.